નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં અનેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે, ગાય આધારિત ખેતી કરે છે અને ઘણા બધા પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતો ઈચ્છા ધરાવે છે. તો આ બાબત નાયબ ખેતી નિયામક શ્રી ગાંધીનગરના ડૉક્ટર ખિસ્તરિયા સાહેબ દ્વારા જે પ્રાકૃતિક ખેતી છે તેને તેમજ પ્રાકૃતિક ખેતી કૃષિ માટે ચાલતી યોજનાઓ અને ગાય આધારિત ખેતી વિશે સરસ મજાની માહિતી આપેલ છે. તો આ વિશે આપ વિશેષ માહિતી આપને ડૉક્ટર ખિસ્તરિયા સાહેબ પાસેથી આગળ જાણીએ અને જે પ્રાકૃતિક ખેતી વિશેની જે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચાલે છે તેની વિશેષ અને વિસ્તૃત માહિતી આ વિડીયોમાં આપને આગળ જાણીશું.
મિત્રો, આપણે ભારત પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર દ્વારા National Mission of Natural Farming બહાર પાડવામાં આવેલું છે. હવે આ યોજનાની અંદર દરેક ખેડૂતો જે પ્રાકૃતિક કૃષિ સાથે જોડાવા માગતા હોય તો ત્રણ ત્રણ ગ્રામના ગ્રુપ ક્લસ્ટર બનાવ્યા છે, આપ સૌ જાણો જ છો. અને એ ત્રણ ગામમાંથી ઓછામાં ઓછા એકસો પચીસ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વાળવા માટેનું એક ભારત સરકારનું મિશન છે, અભિયાન છે. હવે એ એકસો પચીસ જે લોકો વિલિંગ ફાર્મર એમાં શબ્દ વાપરેલો, જેમની ઈચ્છા હોય એને. મૂળ વસ્તુ એ થાય છે કે આપણે પરાણે બધાને આપીએ છીએ તો પરાણે કોઈની ઈચ્છા થતી નથી, પણ વિલ ક્યારે જાગે, ઈચ્છા ક્યારે જાગે કે એને આ ખરેખર પ્રાકૃતિક ખેતી પદ્ધતિ છે એ બીજા માટે નથી, ગ્રાહકો માટે નથી, સરકાર માટે નથી, પણ ખેડૂતો માટે છે, ખેડૂતોની જમીન સમૃદ્ધ કરવા માટે છે, જમીન પાવરફુલ કરવા માટે છે. તો એ ઈચ્છા એ પ્રમાણે આપણે અભિયાન ચલાવીએ અને મેક્ઝિમમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી પદ્ધતિના આયામો પોતાના ખેતરમાં ઉપયોગ કરે, ભલે તાત્કાલિક ફર્ટિલાઇઝર દવા ના છોડે, પણ પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો ઉપયોગ કરશે તો એ જરૂરિયાત નહીં પડે. ઓર્ગેનિક ફાર્મિંગ અને પ્રાકૃતિક ખેતી નેચરલ ફાર્મિંગમાં પાયાનો તફાવત આ છે કે લોક ઓર્ગેનિક ફાર્મિંગનો હેતુ, કન્સેપ્ટ એ છે કે લોકોના સ્વાસ્થ્ય ન બગડે એટલા માટે જમીનમાં કોઈ કેમિકલ ન નાખવા, ભલે ખેડૂતને ઉત્પાદન ઓછું મળે તો વધારે ભાવ લઈને પણ એ પૂરા પાડવા. જ્યારે પ્રાકૃતિક ખેતીનો મૂળ હેતુ એ છે કે તમારી જમીનને પાવરફુલ બનાવો. જમીન પાવરફુલ બનશે એટલે જે કુદરતમાં બધા તત્વો રહેલા જ છે, જે જમ એકસો આઠ તત્વ કુદરતની અંદર રહેલા છે, એનાથી એક પણ વધારે નથી, એકથી પણ ઓછું નથી. એ ઉપરાંત જે તત્વો જેટલા છે એટલા છે. નાઇટ્રોજન વિશ્વની અંદર જેટલો છે એટલો છે, એમાં ઓછો કોઈ કરી શકવાનો નથી, વધારી નથી શકવાનો. પ્રશ્ન એ છે કે જે વસ્તુ જ્યાં જોઈએ, જે તત્વ ત્યાં જોઈએ ત્યાં નથી. અમુક જે તત્વ કાર્બન છે તો આકાશમાં વધારે છે, પ્રદૂષણ કરે છે, એ જ કાર્બન જમીનમાં ઘટે છે. જમીનનું જીવન છે કાર્બન. તો એ જમીનમાં કાર્બન કઈ રીતે આવે? તો એના આ પાંચ આયામ દ્વારા આવે છે. જેટલો નાઇટ્રોજન આ વિશ્વની અંદર છે એટલો જ એમાં ઇઠોતેર ટકા હવાની અંદર છે, અલગ અલગ જગ્યાએ છે. તો એ જમીનમાં મહત્તમ આવે, આવ્યા પછી એ નાઇટ્રોજન છે એ આપણા છોડને જે સ્વરૂપમાં જોઈએ છે એ સ્વરૂપમાં જરૂર જણાય ત્યારે એમાં ફેરવાય. પહેલાં જમીનની અંદર ફિક્સ થાય, પછી છોડને જે સ્વરૂપમાં જોઈએ છે એમાં ફેરવાય અને એ નાઇટ્રોજન, કાર્બન, અન્ય તત્વો આપણી જમીનમાંથી વેસ્ટ ના જાય, ઉડી ના જાય, પાણી સાથે વહી ના જાય, ઊંચું તાપમાન થાય તો ઉડી ન જાય, એના માટેની કાળજી રાખવાની. એ કાળજી રાખવાની પદ્ધતિ એટલે પ્રાકૃતિક ખેતી, નેચરલ ફાર્મિંગ. અને એ પ્રાકૃતિક ખેતી આ બધું કરવું હોય તો શું કરવું જોઈએ તો બધું થાય? તો એનો એક પાંચ વસ્તુનું પેકેજ આપણને આપ્યું. ટૂરમાં જઈએ તો આપણે પાંચ વખતનું કે ફરવા જઈએ તો પેકેજ આવે કે શું શું પેકેજમાં આવે? તો કે આપણી એર ટિકિટ આવે, પછી ત્યાં ગયા પછી રહેવાનું આવે, ત્યાં ગયા પછી જમવાનું આવે, ત્યાં ગયા પછી હરવા ફરવાની બાબત આવે. તો આવી જ રીતે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનું પણ આ એક પેકેજ છે કે તમારું બધું મેનેજમેન્ટ થાય, બધું મેન્ટેન થાય, કુદરતી જે રિસોર્સિસ છે એનો મહત્તમ ઉપયોગ થાય, પ્રકૃતિની દ્વારા જે પદ્ધતિઓ, જે કંઈ ક્રિયાઓ છે, પ્રોસેસીસ છે, જમીનની અંદર ચાલે છે, આકાશમાં ચાલે છે, એ નિયમિત થાય અને બધું નિયમિત થઈ જાય તો બહારથી દવા લેવાની કે બહારથી ખોરાક લેવાની જરૂરિયાત ના પડે. તો આ પ્રાકૃતિક ખેતી એ છે ખેડૂતો માટે છે, ખેડૂતોની જમીન સમૃદ્ધ કરવા માટે છે. જમીન પાવરફુલ થશે, ખાતર દવા નથી નાખવા કે દવા કોઈ પણ ભોગે બીક લઈને જીવવું છે કે દવા નથી છાંટવી, એ બીક મૂકી દો. આ પદ્ધતિ એવી છે કે એમાં જરૂર નથી પડતી એટલે નથી નાખવાના. પહેલાં એવું છે કે લોકોની તબિયત ન બગડે એટલા માટે નથી નાખવાના, લોકોના ધ્યાન માટે, લોકોના સ્વાસ્થ્ય માટે ખાતર દવા નથી નાખવાના. પ્રાકૃતિક ખેતી પદ્ધતિનો કન્સેપ્ટ એ છે કે કુદરતી રીતે તમામ વ્યવસ્થાઓ થઈ જાય તો બહારથી વસ્તુઓની જરૂરિયાત નથી પડતી, એટલે એનો ઉપયોગ કરવાનો નથી. હવે અત્યારે જે પ્રાકૃતિક ખેતી એકસો પચીસ ખેડૂતો તૈયાર થશે તો એને તમામ પ્રકારનું એને સર્ટિફિકેશન થઈ જાય, બજાર વ્યવસ્થા ઊભી થાય, એ પ્રકારના સરકારે આયોજન કરવાનું થાય છે અને કરેલું છે. તો સૌથી પહેલાં તો પ્રાકૃતિક ખેતી શું છે, એના શા માટે જરૂર છે, ખેડૂત માટે જરૂરી છે, એની અવેરનેસ આવે, જાગૃતિ આવે, એના માટેના અવેરનેસ કાર્યક્રમો, જાગૃતિના કાર્યક્રમો ખેડૂતોનો કરવામાં આવશે. ખેડૂતોને સતત પ્રાકૃતિક કૃષિ અંગેનું સાહિત્ય, માર્ગદર્શન, વિગતો બધી સતત મળતી રહે એટલા માટે આપણે સીઆરપી, કોમ્યુનિટી રિસોર્સ પર્સનની સગવડ કરેલી છે. એને મહિને પાંચ હજાર રૂપિયા માનદ વેતન આપવામાં આવશે. સીઆરપીની અંદર, કોમ્યુનિટી રિસોર્સ પર્સનની અંદર કૃષિ સખી પણ હોઈ શકે, ખેડૂત સહાયક પણ હોઈ શકે, ખેડૂત પણ હોઈ શકે. તો એ દ્વારા વ્યવસ્થા થશે અને સતત માર્ગદર્શન આપવામાં આવશે. હેન્ડ હોલ્ડિંગ શબ્દ વાપરવાનો છે કે આપણે ખેડૂતોનો હાથ પકડવાનો છે, હાથ છોડી દેવાનો નથી. એ કોઈ પણ પ્રાકૃતિક ખેતી અપનાવે તો એમાં જોડાયેલા રહે, એને મુશ્કેલીઓ હોય એ આપણા સીઆરપી, કોમ્યુનિટી રિસોર્સ પર્સન દ્વારા છે કે ઉપલા લેવલ સુધી જાય, ઉપલા લેવલથી આનું સોલ્યુશન થાય. તો એક તો આ વસ્તુ કરવામાં આવી છે. બીજું કે આપણે ગાય યોજના છે, તો જે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવી હોય, પ્રાકૃતિક ખેતીની અંદર દેશી ગાયનું ખૂબ જ મહત્ત્વ છે. તો જે લોકોને પાસે પ્રાકૃતિક ખેતી અને એક દેશી ગાય હોય તો ત્રીસ એકર સુધી પ્રાકૃતિક ખેતી થઈ શકે, બરાબર. એક દિવસના ગોબર અને ગૌમૂત્રમાંથી બનાવેલા જીવામૃત, ઘનજીવામૃત દ્વારા એક એકર જમીન રિચાર્જ થાય, પાવરફુલ થાય, પોટેન્શિયલ થાય. તો ત્રીસ દિવસની અંદર ત્રીસ એકર જમીન પાવરફુલ થાય અને એક વર્ષની અંદર એ બાર વખત એને આપણે જમીનને રિચાર્જ કરી શકીએ અને એ પણ અનેક ગણી શક્તિશાળી રીતે. તો આ એનો એક અગત્યનો આયામ છે, જીવામૃત, ઘનજીવામૃત. અને પેલી વસ્તુ કે પાયાની અંદર જો આપણે વસ્તુ ત્યાંથી ચૂકી જાય કે પેલું જ વસ્તુ આવે કે પાયાના ખાતરમાં તરીકે ઘન જીવામૃતનો ઉપયોગ કરવો જોઈએ. જો આ બધી પદ્ધતિઓને આપણે ધ્યાનમાં નહીં લઈએ તો આપણને સફળતા નહીં મળે. એ પેકેજ છે ને, તમને કીધું કે તમે પેકેજ છે આખું બધું, તમને આપણે ફરવા જઈએ છે તો આપણે સારી ફ્લાઇટ હોય, સારી રહેવાની ફેસિલિટી હોય, સારી રમવા જમવાની ફેસિલિટીઓ હોય અને બધે ફરવા માટેના સારા વાહન હોય, આ બધું સારું હશે તો આપણો આનંદદાયક સફર બનશે. તો પ્રાકૃતિક ખેતીની પણ આનંદદાયક સફર બનાવવા માટે દરેક બાબત, દરેક સ્ટેપ આપણે ધ્યાનમાં રાખવા જોશે. તો પહેલી વસ્તુ છે, પાયાની અંદર ઘનજીવામૃતનો ઉપયોગ કરો. ઘનજીવામૃતનો ઉપયોગ કર્યો હશે તો તમારે દેશી ખાતરની પણ જરૂર નહીં પડે, અનેક ગણું એના કરતાં વધારે સારી કામગીરી કરશે અને ડીએપીની જરૂરિયાત નહીં પડે. ડીએપીની જરૂરિયાત એટલા માટે નહીં પડે કે ઘનજીવામૃતમાં રહેલા ફોસ્ફરસ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા જમીનમાં રહેલા ફોસ્ફરસને અવેલેબલ ફોર્મની અંદર બનાવશે, એટલે જરૂરિયાત નહીં પડે. વધારે આપણે અત્યારે મુખ્ય પાક મગફળીનો છે, તો મગફળીના પાકની અંદર તો કઠોળ વર્ગનો પાક છે એટલે એને નાઇટ્રોજનની તો જરૂરિયાત નથી. ફોસ્ફરસ તત્વની થોડીક જરૂરિયાત છે. એક હેક્ટરે ખાલી બાર કિલોગ્રામ, પચીસ કિલોગ્રામ હેક્ટરે, એક હેક્ટરે, એટલે એકરે દસ કિલોગ્રામ થયું, વીઘે થયું એ છ ચાર કિલોગ્રામ વીઘે. તો એટલા તો ફોસ્ફરસ આપણી જમીનમાં એના કરતાં અનેક ગણો વધારે છે, એ સારા સ્વરૂપમાં ફેરવાશે. બીજી વસ્તુ અગત્યની છે બીજ સંસ્કાર, બીજામૃતથી બીજને સારવાર આપવાની. હવે આપણે ઘણા બધામાં ફોટોગ્રાફ્સ, વિડીયો મોકલીએ કે તમે બીજામૃતની સારવાર આપી હોય અને સામાન્ય બીજી આપણી બજારમાં મળતી કેમિકલ સારવાર આવતી હોય તો એનો ઉગાવાની અંદર કેટલો ફરક પડે છે, એ જ લાંબા સમય સુધી રક્ષણ કરે છે, બીજને લાંબો ટર્મનું રક્ષણ મળે છે. તો બીજામૃતને સારવાર ખાસ આપીએ. હવે આ જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત વિલિંગ ફાર્મર, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સરળતાથી મળે તો એના માટે ગાય માટેની ગાય યોજના છે. પણ છતાં કોઈને ગાય નથી રાખવી, એક દેશી ગાય પણ ત્રીસ એકર માટે નથી રાખવી, એક જ ગાયની જરૂરિયાત છતાં ન રાખવી હોય તો આપણે તૈયાર જીવામૃત, ઘન જીવામૃત વગેરે આપણને મળી રહે. દસ પર્ણી અર્ક છે કે અન્ય પાક સંરક્ષણ શસ્ત્રો, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર વગેરે, આ બધા શસ્ત્રો સરળતાથી મળી રહે. એ માટે આ યોજનાની અંદર એક બીઆરસી ઘટકની જોગવાઈ કરવામાં, બાયો ઇનપુટ રિસોર્સ સેન્ટર, એટલે આ જે જૈવિક સાર જે બધા છે જૈવિક, એ બધા બાયો ઇનપુટ કહેવાય. એટલે કોમન શબ્દ બધા માટે બાયો ઇનપુટ આપણે શબ્દ વાપરીએ છીએ. તો આ બાયો ઇનપુટ સરળતાથી મળે એટલા માટે દરેક ક્લસ્ટરની અંદર જે ત્રણ ગામનું એક ક્લસ્ટર બનાવવાનું છે એકસો પચીસ ખેડૂતોનું, એમાંથી કોઈ પણ એક ખેડૂત, કોઈ પણ સંસ્થા, કોઈ પણ ગૌશાળા, કોઈ પણ સહકારી સંસ્થા, કોઈ પણ વોલ્યુન્ટરી ઓર્ગેનાઇઝેશન કે ખેડૂતોનું જૂથ, સખી મંડળનું જૂથ, એક આવું બાયો ઇનપુટ રિસોર્સ સેન્ટર કરે તો એને આપણે ભારત સરકારના નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગમાં એક લાખ રૂપિયાની જોગવાઈ છે અને રાજ્ય સરકારના ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડમાં બે ભાગમાં એને વેચવામાં આવેલું છે. દસ હજાર લીટરની કેપેસિટીનું બનાવે તો એક લાખ અને વીસ હજાર સહાય છે અને પાંચ હજાર લીટર સુધીની કેપેસિટીનું બનાવે તો એમાં સાઠ હજાર રૂપિયા સહાયની જોગવાઈ છે. તો જે મિત્રો આપણે બે થાય કે કામ થશે, ખેડૂતોને બાયો ઇનપુટ એમના જર ખેતી માટે મળશે, આપણે એ આપણા ખેતરમાં પણ કામ લાગશે અને એ બનાવવા માટેનું યુનિટ ઊભું કરવા માટેનો ખર્ચ છે એ પચાસ ટકા સહાય આપણે સરકારમાંથી મળશે. તો દરેક ગામની અંદર આવું બાયો ઇનપુટ એક રિસોર્સ સેન્ટર થાય એવી આપણે પ્રયત્ન આપણે કરવાના છે, જ્યાંથી આપણે સતત જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત આપણા જ ગામની અંદર અથવા આપણા આજુબાજુના ગામમાંથી મળી જાય એના માટેની સહાય છે. હવે ખેડૂતો કે અમે બાયો ઇનપુટ અમને વેચાતા લેવા પડે છે તો એના માટે પણ મદદ મળો આપો, તો રાજ્ય સરકારે એના માટે પણ એક અલગ યોજના કરેલી છે કે જે ખેડૂતો ઓર્ગેનિક સર્ટિફિકેશન ધરાવતા ચાલુ, કારણ કે આપણે મદદ એને કરવાની છે જેમની ઈચ્છા હોય એને. અને પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક સર્ટિફિકેશન અત્યારે અલગ નહોતા. હવે એ પછી હું તમને વાત કરું છું કે ઓર્ગેનિક સર્ટિફિકેશન એમાં આવેલું છે, તો એમને બાયો ઇનપુટ ખરીદવામાં પણ દરેક ઇનપુટની જે એનો કિંમત નક્કી કરેલી છે એમાં પચાસ ટકા સહાય મળશે. આ તો આપણે મદદ કરીએ છીએ. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી ખરેખર સફળ છે અને એની અંદર કેવું થઈ શકે એ બતાવવા માટે આપણે મોડેલ ફાર્મની યોજના છે. દરેક ક્લસ્ટરની અંદર એકાદ મોડેલ ફાર્મ હશે, એ મોડેલ ફાર્મ માટે આપણે સહાય આપણા જ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને આપવામાં આવેલી છે, તો ત્યાં રૂબરૂ જઈ અને પ્રાક એના વિશે માર્ગદર્શન મળી શકે એટલા માટે આપણે મોડેલ ફાર્મની વ્યવસ્થા કરેલી છે. હવે ત્રીજી બાબત આવે કે આપણી પ્રોડક્ટ છે એ પ્રાકૃતિક પ્રોડક્ટ છે, એને આપણને કંઈક સરકારનો સર્ટિફિકેટ મળે, લોગો મળે અને લોકોનો વિશ્વાસ થાય, વધે, આપણો આત્મવિશ્વાસ વધે, લોકોનો વિશ્વાસ વધે. તો એના માટે ભારત સરકારે પ્રાકૃતિક સર્ટિફિકેશનની અલગથી યોજ જોગવાઈ કરેલી છે અને ખૂબ સરળ આ જો યોજના છે, સરળ છે. જે ઓર્ગેનિક સર્ટિફિકેશન માટે ત્રણ વર્ષનો સમય લાગે, બહુ અઘરી પ્રક્રિયા છે, બાજુના ખેતરનું પાણી ના આવવું જોઈએ, બીજા બધા ઘણા બધા છે, બહુ સરળ પ્રક્રિયા છે, બરાબર. અને એ માત્ર એક જ સિઝનની અંદર, એટલે આપણે ત્રણથી ચાર મહિનાનો પાક હોય તો ત્રણથી ચાર મહિનામાં અત્યારે તમે ખરીફ પાકનું વાવેતર કરો ત્યારે આ પ્રક્રિયા ચાલુ કરો તો આપણો પાક તૈયાર થાય ત્યાં સુધી આપણને પાકનું આપણું સર્ટિફિકેશન મળી જાય. તો આ એક સર્ટિફિકેશનની સરસ વ્યવસ્થા કરેલી છે. તો એ સર્ટિફિકેશન પણ આ એકસો પચીસ ખેડૂતોને આપવામાં આવશે દરેક ક્લસ્ટર દીઠ. એકસો પચીસથી વધારે થાય તો પણ વાંધો નહીં, પણ વિલિંગ ફાર્મર, ઈચ્છા ધરાવતા ખેડૂતોને આ સર્ટિફિકેશનની વ્યવસ્થા કરવામાં આવશે. હવે બધા કોર્પોરેશન જેટલા આપણા રાજ્યની અંદર છે એ કોર્પોરેશનની અંદર જિલ્લા પ્લેસ ઉપર, તાલુકા પ્લેસ ઉપર આપણા જે પ્રાકૃતિક ખેતી પેદાશો છે એ ગ્રાહકોને સરળતાથી મળી રહે એના માટેની બજાર વ્યવસ્થા પણ ઊભી કરવા જઈ રહી છે. દરેક કોર્પોરેશનના કમિશનરશ્રીઓ અને દરેક કલેક્ટરશ્રીઓ અને ડીડીઓશ્રીને મિટિંગ કરીને માન્ય રાજ્યપાલશ્રી અને આપણે એક અધિક મુખ્ય સચિવશ્રીએ આ સૂચનાઓ આપેલી છે કે તમે એ બધી વ્યવસ્થાઓ કરો, કોર્પોરેશન તરફથી ફ્રી ઓફ જગ્યા ફાળવે. હવે એ જગ્યાઓ કોર્પોરેશન તરફથી ફાળવવામાં આવે એ આપણા ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન અથવા કોઈ એનજીઓ એ સંસ્થાને સંચાલન માટે આપવામાં આવશે. તો આપણે કેવું સંચાલન કરીએ છીએ, કેટલી વ્યવસ્થા જાળવે છે એ આપણી ઉપર છે. અને બીજું કે એનાથી ગ્રાહકોને પણ આ સારી વસ્તુ મળે. હવે ગ્રાહકોને પ્રાકૃતિક ખેતીની જરૂરિયાત છે એની માહિતી મળે એના માટે ગ્રાહકો માટે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય એના માટે આપણે રેડિયો ઉપર, ટીવી ઉપર, એસટી બસની અંદર, એસટી બસની બારોબાર ચારે બાજુ સાઈડોની અંદર પ્રાકૃતિક ખેતીની જાહેરાત કરીએ છીએ. એસટી બસના સીટની પાછળ પણ આપણે આ જાહેરાતો કરીએ છીએ, પેપરમાં આપીએ છીએ અને આવા ગ્રાહક જાગૃતિના કાર્યક્રમો આપણે કરીશું જેથી આપણે જે ઉત્પાદન કરેલું છે એ બધું વેચાઈ જાય. તો આ આખે આખી શૃંખલા ચેનલ છે, એવું માત્ર નથી કે માત્ર આપણે તાલીમ આપીને આપણે છોડી દેવાના છે. એ વાવેતર કરે ત્યાંથી હાર્વેસ્ટિંગ સુધીની તમામ માર્ગદર્શન અને સહાય, જરૂરી ઇનપુટ એના પ્રાકૃતિક ખેતી માટે છે એમને મળી રહે, એમને સર્ટિફિકેશન પણ મળી જાય, માર્ગદર્શન પણ મળે અને એનું વેચાણ થઈ જાય ત્યાં સુધીની વ્યવસ્થા સરકાર કરે છે. હવે એમાં એક આ સરકારની એક ટ્રેન જાય છે, આપણે પ્લેટફોર્મ ઉપર ઊભા છીએ, બરાબર. અને જો આપણે આપણા સ્ટેશને ઊભી રહેશે ને આપણે બેસી જશું તો આપણા ગંતવ્ય સ્થાને આપણે પહોંચી શકીશું. બાકી ત્યાં ઊભા ઊભા ક્રિટિસાઇઝ કરશું કે ટ્રેન તો આવી પણ અમને કંઈ મજા ન આવી, બેઠા નહીં, તો આપણને ક્યાં આપણે જ્યાં પહોંચવું ત્યાં નહીં પહોંચી શકીએ. એટલે આપણે વધારેમાં વધારે ખેડૂત મિત્રો આ અભિયાનમાં જોડાય. અને પ્રાકૃતિક ખેતી ખેડૂત માટે છે, એની જમીન સુધારવા માટે છે. પ્રાકૃતિક ખેતીના પાંચ આયામ અપનાવવાથી કોઈ નુકસાન નથી, એક પણ પૈસાનું જવાનું. હા, આપણે નવું, આપણે જૂનું ભલે તમે ના છોડો, પણ જે નવું છે એટલું અપનાવશો તો પણ તમને ફાયદો થશે. તો ખાસ કરીને વધારેમાં વધારે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ સમજે, એની જમીનની પાવરફુલ બનાવવા માટે છે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. આપણે આપણી ખેતીમાં પણ કરીએ અને બીજા માટે પણ કરીએ. આપણે કોઈ કેમિકલ સામે વાંધો નથી, વિરોધ નથી, ઓર્ગેનિક વસ્તુઓ સામે વાંધો નથી, વિરોધ નથી, પણ પાયાની જરૂરિયાત છે કે જ્યાં સુધી આપણી જમીન પાવરફુલ નહીં થાય ત્યાં સુધી નહીં ના તો કેમિકલ્સ પૂરેપૂરો આપણને સપોર્ટ કરશે કે ના તો ઓર્ગેનિક ખાતરો આપણને સપોર્ટ કરશે. તો મિત્રો, એક આ જીવામૃત બીજામૃત બહારથી આપણને મળે છે ને ત્યાંથી લેવા માટે પ્રયત્ન કરીએ છીએ. તો શું છે, આપણા વિસ્તાર આજુબાજુના ગામમાં ક્યાંય ગાયો નથી? આપણે આજુબાજુના આપણા બે ચાર ગામની અંદર કોઈ એવો એક પણ માણસ એવો નથી કે બીજામૃત ઘનજીવામૃત પોતાના ઘરે બનાવે અને બીજાને અને આપણે વેચાતું આપવાનું છે, આપણે ક્યાં કોઈને મફત આપવાનું છે કે સેવા કરવાની છે. તો આવું B R C bio input resource centre આપણા જ વિસ્તારમાં આપણા દ્વારા આપણે જ તૈયાર કરીએ, આ યોજનાનો લાભ લઈએ. હું તો એમ કહું કે આ ગ્રુપમાં છે દરેક મિત્રો છે આ યોજનાનો લાભ લઈએ. આપણે કોઈ પ્રશ્ન હોય આ બાબત તો મને કહી શકશો. આપણે મુશ્કેલી હોય જિલ્લા કક્ષામાંથી કે તાલુકા કક્ષામાંથી તમને યોગ્ય સપોર્ટ, ટેકો કે માર્ગદર્શન ના મળતું હોય તો અમને જણાવશો, અમે અહીંથી એના માટેના ઉપાયો કરીશું. ધન્યવાદ.